આ પાણી આવી ગયું છે બનાસ નદીમાં. રાણપુરથી આગળ નીકળી ગયું છે. વડલી ફોરમ પહોંચવા થયું છે. જોઈ શકો છો ગાઈસ તમે.
4-5 વાગે જેવું આવી જશે ડીસાના પુલ નીચે આ પુલમાં.
4-5 વાગે જેવું આવી જશે. અને તમે જોઈ શકો પાણીનો આવક ફૂલ ચાલુ છે.
આજનો વિડીયો છે.
અને આ ખાડો ભરાશે એટલે કોને ડાયરેક્ટ સીધો બીજો ખાડો નહીં આવે.
ના, બીજા નહીં આવે, આગળ જ.
હા, બીજો કોઈ ખાડો આવે નહીં. મેન ખાડો છે આટલો, એ ભરાઈ ડાયરેક્ટ પુલ નીચે નીકળશે.
આજનો વિડીયો છે આ.
આ તારીખ?
તારીખ આપણે 19 20 તારીખ.
20. હા, 20 20.
9મો મહિનો 2025.
હા, તો ગાઈસ, થઈ જશે.
ખાડો ભરાય છે મોટો. ખાડો ભરાય.
સાંજ સુધી પહોંચી જશે.
એટલા એટલા ભરાઈ જાય.
ખાડો ભરાઈ જાય હો. એટલી સ્પીડ ભરાઈ ખાડો ભરાઈ જાય ને. તાર તો આવવાનું છે પણ ખાડામાં પછી ડૂબી જાઓ.
અને કોઈને નાવા બીજું પડવું નહીં, સંભાળીને રહેવું.
હા. તો ગાઈસ, તમે જુઓ, દાડો ઉગી ગયો છે અને વહેલા વહેલા વિડીયો બનાવવા આવ્યા છો.
અને તમારા છોકરાને સંભાળીને રાખવા અને નદીમાં જવા નહીં દેવા, કારણ કે આવક ફૂલ છે પાણીની, એટલે છોકરાને સંભાળીને રાખવા.
અને બીજું કે વિડીયો પૂરો દેખજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે અમે ડીસા પલ્લે જે પાણી આવશે ને તો વિડીયો બનાવીને મૂકીશું.
અને કાલે વહેલા જોઈ લેજો, બીજો વિડીયો આવી જશે.
કાલે વહેલા અમે જઈશું ફેરથી નદીમાં. બીજું સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો અને આગળ વિડીયો શેર કરજો, ત્યાંથી બધાને ખબર પડે કે ડીસા નદી
લાઈક કરજો. પાણી આવી ગયું.
ડીસા પોણી પહોંચવા થયું છે.
એટલા એટલા ભરાઈ જાય.
તો બીજું આટલું જ. જય માતાજી મિત્રો.